ઝેરી કોબ્રા સાપને પકડતી વખતે સાપના ડંખથી એક સ્નેક ચાર્મરનું મૃત્યુ થયું છે. ઘરમાં ઘૂસી ગયેલા ઝેરી કોબ્રા સાપને પકડતી વખતે સાપના ડંખથી એક સ્નેક ચાર્મરનું કમનસીબે મોત થયા હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આ ઘટના પાંચમી ઓગસ્ટ સોમવારે રાત્રે દસ વાગે બની હતી. કિંગ કોબ્રા સાપને બચાવવા ઘરેથી આવેલા સર્પમિત્રનો એક વીડિયો બની રહ્યો હતો. અહીં જણાવી દઈએ કે વરસાદના દિવસોમાં સાપ બહાર આવવાના કિસ્સાઓ વધી રહ્યા હોય છે, કારણ કે ખાડાઓમાં પાણી ભરાઈ જાય છે, જેના કારણે સાપ ઘણી વખત ઘરની અંદર જઈ અને ભીના તેમજ અંધારાવાળી જગ્યાએ છુપાઈ જાય છે. આ ઘટના ગોંદિયા શહેરમાં બની હતી. જ્યારે પરિવારની એક મહિલા સભ્ય રસોડામાં ગઈ ત્યારે તેણે એક કોબરા સાપને તેના હુડ સાથે બેઠેલો જોયો. તેનું હૃદય કંપી ઉઠ્યું. અહીં પરિવારના સભ્યોની સૂચના ઉપર ગોંદિયા શહેરના ફુલચુર વિસ્તારમાં રહેવાસી સર્પમિત્ર સુનિલ તારાચંદ નાગપુરે બચાવકર્તા તરીકે સ્થળ ઉપર પહોંચ્યા. આ દરમિયાન પરિવારના સભ્યો, અનેક વિસ્તારના દર્શકોએ કોબરા સ્નેક રેસ્ક્યુ ઓપરેશનનો લાઈવ વીડિયો બનાવવાનું શરૂ કર્યું હતું. સર્પમિત્ર સુનિલે કોબરા સાપને બચાવ્યો અને લાકડીની મદદથી તેની ડંકી પકડી અને કોબરા સાપને સીધો લટકાવ્યો. તેની લંબાઈ લગભગ છ ફૂટ જેટલી હતી. ત્યારબાદ તેઓ તેને કોબરામાં ભરી રહ્યા હતા, જ્યારે ઝડપથી સાપે તેનો હુડ ઊંચો કર્યો અને તેને સર્પમિત્ર સુનિલના હાથમાં પકડીને સાપના પંજા ઉપરથી જોરથી ડંખ માર્યો, જેના કારણે લોહી નીકળવા લાગ્યું. આ સાદી બેદરકારી સર્પમિત્ર માટે ખૂબ જ મોંઘી સાબિત થઈ. જ્યારે સાપે ડંખ માર્યો ત્યારે કેટલાક બાળકો હસી રહ્યા હતા અને કેટલાક ડરના માર્યા ભાગતા જોવા મળ્યા હતા. આ પછી સર્પમિત્ર સુનીલે સાપને બચાવ્યો હતો અને કોથળો ઉપાડ્યો હતો, પરંતુ કોબરા સાપને ખુલ્લામાં ભટકવા માટે છોડી દેવામાં આવ્યો હતો અને તેને જિલ્લા સરકારી કેટીએસ હોસ્પિટલ પહોંચતા લગભગ એક કલાક જેટલો સમય લાગ્યો હતો. તેના શરીરમાં ઝેર ફેલાઈ ગયું હતું. પરિણામે તેનું સારવાર દરમિયાન મોત થયું હતું. મૃત્યુના સમાચાર મળતા જ પરિવારજનોને ગહેરો આઘાત લાગ્યો હતો અને આસપાસમાં શોકનું વાતાવરણ ફેલાઈ ગયું હતું.